નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે સપ્તાહના અંતિમ જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં આપ સર્વેનું. સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. જિલ્લાના છેતાલીસ શિક્ષકો માટે આંતરિક બદલી કેમ્પ યોજાયો. લાંબા સમયથી વતનની વાટ જોઈ રહેલા ગુરુજનોમાં વ્યાપ્યો આનંદ. નો ડ્રગ્સના વિષય સાથે police પરિવાર દ્વારા ચિત્ર સ્પર્ધાનું થયું આયોજન. police હેડક્વાર્ટર બન્યું સાંસ્કૃતિક કેન્દ્ર. વરસાદના વિરામને એક મહિના જેટલો સમય વીતી ગયો હોવા છતાં જોશીપુરા અંડરબ્રિજમાં હજુ પણ ભરાયા પાણી. ગટરના પાણી ભરાતા વાતાવરણ બન્યું દૂષિત. અને જિલ્લાના અનેક ખેડૂતો સોયાબીનની ખેતી તરફ વળતા જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં સોયાબીનના ગંજ ખડકાયા. ભાવ પણ સારા મળતા ખેડૂતો રાજીના રેડ. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.